સુરતમાં સ્માર્ટ મીટરના વિરોધમાં મારામારી કર્મચારી પર લાકડીથી હુમલો સુરત શહેરમાં સ્માર્ટ મીટરના વિરોધમાં વધુ એક હુમલાની ઘટના બની છે ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટ કર્મચારીને માર મારવામાં આવ્યો હતો સુરત શહેરમાં સ્માર્ટ મીટરના વિરોધમાં વધુ એક હુમલાની ઘટના બની છે ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટ કર્મચારીને માર મારવામાં આવ્યો હતો સ્થાનિક લોકોની માંગ છે કે સ્માર્ટ મીટરને લઈ ડીજીવીસીએલ દ્વારા યોગ્ય માહિતી આપવી જોઈએ લોકોના મગજમાં રહેલી ભ્રમણા દૂર કરવી જોઈએ મોબાઈલ રિચાર્જની જે જેમ બિલ ભરવાનું આવશે તેવું લોકોનું માનવું છે કેટલાક લોકો કહી રહ્યા છે સ્માર્ટ મીટર નહીં જોઈએ સુરતમાં સ્માર્ટ મીટર લગાવવા ગયેલા કર્મચારી પર ચાર શખ્સો તૂટી પડ્યા હતા સુરતમાં ડીજીવીસીએલ કંપની અને અલેથિયા નામની પ્રાઇવેટ કંપનીના કર્મચારીઓ પર હુમલો થયો હતો સ્માર્ટ મીટર લગાડવાનું કામ શહેરભરમાં કરવામાં આવી રહ્યું છે સ્માર્ટ મીટરને લઈને લોકોમાં હજી પણ ઘણી બધી માન્યતાઓ હોવાને કારણે સ્થાનિક લોકો અને કંપનીના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણની ઘટના સામે આવી હતી વડોદરામાં પણ સ્માર્ટ મીટરને લઈ વિરોધ થયો હતો સ્થાનિક લોકોએ વિરોધ કરતા કર્મચારીઓએ કામ અટકાવવું પડ્યું હતું